ઘટનાને લઈને ગ્રાફિક્સના માધ્યમથી પણ આપને વિગતો આપવાનો, સમજાવવાનો પ્રયત્ન કરીએ. આખું અકસ્માતની જે આ વિગતો હતી, અમદાવાદમાં વાહન ચાલકો જે રીતે બેફામ બની રહ્યા છે, 2 વર્ષમાં હિટ એન્ડ રનની જે ઘટનાઓ સામે આવી છે, 739 જેટલી ઘટના 2 વર્ષમાં. આ ઘટનામાં 345 લોકોના મોત થયા છે. 739 જેટલી ઘટનામાં 345 લોકોના મોત થયા છે. 2023થી 24 દરમિયાનના જે આંકડા છે કે જેમાં અમદાવાદ ગ્રામ્યમાં 395 હિટ એન્ડ રનના ગુના નોંધાયા છે. અમદાવાદમાં 117 અને અમદાવાદ ગ્રામ્યમાં 228 લોકોના મોત થયા છે. અમદાવાદ શહેર માટે 88 અને ગ્રામ પંચાયતમાંથી 243 આરોપીઓની ધરપકડ કરાઈ છે. 2 વર્ષમાં હિટ એન્ડ રનની 739 જેટલી ઘટના સામે આવી છે. ત્યારે મહત્વની વાત છે કે આ આંકડા ઘણા જ મોટા છે, ઘણા જ ચોંકાવનારા છે. 2 વર્ષમાં 345, 350 જેટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. 2023થી 24 દરમિયાનના આપણી પાસે આંકડા છે કે જેમાં અમદાવાદ ગ્રામ્યમાં 395 હિટ એન્ડ રનના ગુના નોંધાયા હતા. અમદાવાદમાં 117, ગ્રામ્યમાં 228 લોકોના આ હિટ એન્ડ રનની ઘટનામાં મોત થયા છે. આ આંકડા એક જ વસ્તુ સૂચવી રહ્યા છે કે નબીરાઓ જે રીતે છાટકા બની રહ્યા છે, જે બેફામપણે રસ્તાઓને જાણે રેસિંગ ટ્રેક સમજીને વાહનો હંકારી રહ્યા છે. અને એનાથી પણ મોટી વિગત એ આવી રહી છે સામે કે આ નબીરાઓ નશામાં ચકનાચૂર હોય છે અને એના જ કારણે આ ઘટનાઓને અંજામ આપવામાં આવે છે. સવાલ તો પોલીસ પેટ્રોલિંગ ઉપર પણ ઊભો થઈ રહ્યો છે કે આ બધી જ ઘટનામાં પોલીસ શું કરી રહી છે, રસ્તા ઉપર જ આવા નબીરાઓની અટકાયત કેમ કરવામાં નથી આવતી, તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. અને સૌથી મહત્વની વાત, આવી ઘટનાઓમાં દાખલારૂપ કાર્યવાહી થવી પણ એટલી જ જરૂરી છે, જેથી કરીને ફરીવાર શહેરમાં આવી કોઈ ઘટના બને નહીં. હાલ આ જે ઘટના સામે આવી છે અમદાવાદ શહેરથી, તે અનેક સવાલો ઊભા કરી રહી છે. જે થોડા દિવસ પહેલા જ આપણે અમદાવાદના શિવરંજનીથી પણ આવી જ એક હિટ એન્ડ રનની ઘટના જોઈ હતી, તથ્યવાળી હજી ભૂલાઈ નથી. અને ત્યાં ફરી એકવાર અમદાવાદમાં બ્રેઝા કાર ચાલકે નશામાં ચૂર થઈને આ અકસ્માત સર્જ્યો છે. રાહતની વાત છે આ ઘટનામાં કે કોઈનો જીવ નથી ગયો, પણ આજે 5 લોકોની ઈજા પહોંચી છે, તેઓની હાલત પણ નાજુક છે.